નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 27મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો કોલ કરવા માટેનો હેલ્પલાઇન નંબર છે 08069645357. આ નંબર ઉપર તમે ફોન કરી અને કોર્સિસ વિશેની ઇન્ફોર્મેશન અથવા તો એપ્લિકેશન વિશેની કોઈ પણ માહિતી છે તમે પૂછી શકો છો. વોટ્સએપથી પણ તમે માહિતી મેળવી શકો છો આપણા કોર્સિસની. 9427207162 આ નંબર ઉપર ફોન મેસેજ કરી અને તમે વોટ્સએપથી પણ ઇન્ફોર્મેશન મંગાવી શકો છો. ઓકે, બાકી આ બધા કોર્સિસ ચાલે છે, એ બધા માહિતી મેળવવા માટે તમારે છે એ વોટ્સએપ નંબર કીધો એમાં તમારે માત્ર હાય અથવા તો કોઈ બી કઈ પણ એક ટેક્સ્ટ લખી નાખો તો પણ તમને છે બધી માહિતીઓ મળી જશે. ઓકે, શરૂ કરીએ આજનો 27મી એપ્રિલનો કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા P4 પ્રણાલી શરૂ કરવામાં આવેલી છે? P4 પ્રણાલી શરૂ કરી છે આંધ્રપ્રદેશની સરકારે. ઓપ્શન એ આપણો જવાબ થાય છે અહીંયા. તો હાલમાં જ P4 પ્રણાલી છે એ આંધ્રપ્રદેશ શરૂ કરી છે. નોર્મલી જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું સેન્ટ્રલ ગવર્મેન્ટનું જે આવું મોડલ છે, ઓકે, એ public private partnership PPP model ઓળખાય છે. એમાં એક વધારે પી એડ કર્યો છે, public private people partnership. Okay, public private people partnership આ શરૂ કર્યું આંધ્રપ્રદેશની સરકારે. અને તેલુગુનું નવું વર્ષ હતું ઉગાડી. ઉગાડી છે તેલુગુ નવું વર્ષ કહેવાય છે, તો એ ઉજવણી દરમિયાન એમણે આ શરૂ કર્યું છે. બીજી વસ્તુ, તેલુગુ નવું વર્ષ જે ઉગાડી તહેવાર છે એ કયા કયા રાજ્યમાં ઉજવાય છે એ યાદ રાખજો. તો આંધ્રપ્રદેશમાં તો ઉજવાય જ છે, સાથે સાથે તેલંગાણા અને કર્ણાટકમાં પણ ઉજવાય છે. આપણને બધાને ખબર છે આંધ્રપ્રદેશમાંથી જ તેલંગાણાની રચના થયેલી. બાકી P4 પહેલ છે એ સ્વર્ણાગ્ર @2047 નો એક ભાગ છે. ઓકે, તો આ જે એનો હેતુ છે શું છે? 2047 સુધીમાં રાજ્ય છે, ઓકે, એને સમૃદ્ધ, સમાવેશી અને વૈશ્વિક સ્તર પર પ્રતિસ્પર્ધી કેન્દ્ર બનાવવું. ટૂંકમાં એ આખું જે છે એ કોના માટે વાત થાય છે, એ કયા રાજ્યની વાત થાય છે? આંધ્રપ્રદેશની વાત થાય છે. ઓકે, તો આંધ્રપ્રદેશને એક સમૃદ્ધ રાજ્ય, સમાવેશી અને વૈશ્વિક સ્તર પર પ્રતિસ્પર્ધી કેન્દ્ર બનાવવાનું એમનો લક્ષ્યાંક છે, આ વિઝન છે એમ પણ કહી શકીએ. ઓડિશા રાજ્યની સરકારે ઓડિશા રાજ્યમાં નીચેનામાંથી કઈ યોજના છે એ શરૂ કરી છે? હવે એક યોજના એવી આપી છે કે નિર્ભય કઢી યોજના અને એક છે મો ગેલહા જીયા યોજના. આ બંને યોજના ઓડિશાની છે, તો આન્સર આવશે ઓપ્શન એ અને બી બંને, ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ છે ઓડિશા રાજ્યની સરકાર દ્વારા રાજ્યમાં વિવિધ નવી યોજનાઓની શરૂઆત કરવામાં આવી છે. તો એ બધી જ યોજનાઓ એપ્રોક્સિમેટલી હું 5 યોજના ઓડિશા રાજ્યની તમને કહું છું અને બધી બધી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખવાનું છે. ગમે ત્યારે એક ક્વેશ્ચન એવો આવી જશે કે ફલાણી યોજના કયા રાજ્યની છે, તો યાદ રાખી લેજો. વારાઘડી આનું રિવિઝન નહીં કરાવું, તો આ એકદમ પરફેક્ટલી અત્યારે અહીંયા જ યાદ રાખી લેજો. નિર્ભય કઢી યોજના એ ગંજામ જિલ્લામાંથી શરૂ થઈ છે ઓડિશાના. પછી મો ગેલહા જીયા યોજના આ પણ ઓડિશાના ગંજામ જિલ્લામાંથી શરૂ થઈ છે.
કલ્પના અવિજન યોજના, આ ઓડિશાની યોજના છે. આ ઢેકનાલ જિલ્લામાંથી શરૂ થઈ છે. આ શેના રિલેટેડ છે? આ બાલ વિવાહ સાથે સંબંધિત યોજના છે. બાલ વિવાહને રોકવા માટે આ યોજનાને શરૂ કરવામાં આવી છે. આવી જ રીતની એક બીજી યોજના છે સ્વર્ણ બાલિકા યોજના. આ ક્યોઝર જિલ્લામાંથી શરૂ થઈ છે. આ બાલ વિવાહના હાનિકારક પ્રભાવો છે એના પ્રત્યે લોકોને જાગૃત કરવા માટે આ યોજના શરૂ થઈ છે. આ યોજના છે બાલ વિવાહને અટકાવવા માટે છે અને આ યોજના છે બાલ વિવાહથી જે હાનિકારક પ્રભાવો થાય છે એના પ્રત્યે લોકોને જાગૃત કરવા માટે છે. વીરાંગના યોજના દેવગઢ જિલ્લામાંથી શરૂ થઈ ઓડિશામાં, અને એ બાલિકાઓ એને માર્શલ આર્ટની ટ્રેનિંગ આપશે આ યોજના હેઠળ. તો આ યોજનામાં, વીરાંગના યોજનામાં આટલું યાદ રાખજો, માર્શલ આર્ટની ટ્રેનિંગ મળશે બાલિકાઓને. ક્લિયર? તો બસ આટલું યાદ રાખવાનું છે. ઓડિશાની 5 યોજના છે, હમણાં જ શરૂ કરી છે, એને યાદ રાખી લેજો. ગ્રીટ યોજના ચર્ચામાં રહી હતી, આની શરૂઆત કયા વર્ષે થઈ છે? ગ્રીટ યોજનાની શરૂઆત હાલમાં જ થઈ છે 2023માં. તો આન્સર આવશે 2023. તો હાલમાં જ ગ્રીટ યોજનાની ચર્ચાનો વિષય બની છે. આ યોજનાની શરૂઆત છે 2023માં થયેલી છે. આનું ફૂલ ફોર્મ છે શું છે? Grant for Research Entrepreneurship Across Aspiring Innovators in Technical Textile. તો આ જે ગ્રીટ યોજના છે ટેકનિકલ ટેક્સટાઇલ છે એને પર ફોકસ કરે છે. ઓકે, 4 એવા સ્ટાર્ટઅપ છે જેને આ યોજના હેઠળ 50 લાખ સુધીનું અનુદાન મળશે. ઓકે, ફરી એક વખત 4 એવા સ્ટાર્ટઅપ છે, ઓકે, જેને 50 લાખ સુધીનું અનુદાન આની હેઠળ મળશે. Okay, National Technical Textile Mission છે એની પણ વાત કરી લઈએ. નેશનલ ટેકનિકલ ટેક્સટાઇલ મિશન, આની શરૂઆત થઈ હતી 2020માં, એ પણ યાદ રાખીજો. અને બાકી નેશનલ ટેકનિકલ ટેક્સટાઇલ મિશન છે એની શરૂઆત કયા મંત્રાલયે કરી છે એવું પૂછે તો એ યાદ રાખજો, એ કાપડ મંત્રાલયે શરૂ કરી છે. ઓકે, ચાલો એક હોમવર્ક ક્વેશ્ચન તમારા માટે. કાપડ મંત્રાલય છે એના મંત્રી કોણ છે? ઓકે, કાપડ મંત્રાલયના મંત્રી કોણ છે તમારે મને અત્યારે કહેવાનું છે. વિશ્વ સ્ટેશનરી દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ સ્ટેશનરી દિવસ છે એકચ્યુઅલમાં આની ડેટ ફિક્સ નહીં હોતી, આ અંતિમ બુધવારે હોય છે. ઓકે, તો આ વખતે અંતિમ બુધવાર આવ્યો છે 23 એપ્રિલે, તો આ 23 એપ્રિલ આ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. તો હાલમાં જ વિશ્વ સ્ટેશનરી દિવસ 23મી એપ્રિલે ઉજવાયેલો છે. એપ્રિલ મહિનાના અંતિમ બુધવારે આ દિવસ ઉજવાય છે. 2012માં સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી થયેલી. બસ આમાંથી એટલું યાદ રાખશો ચાલશે તમારે. હાલમાં જ કઈ કંપની દ્વારા કુલ 11 next generation offshore patrol vessel જહાજ છે એનું નિર્માણ કરવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી છે? રક્ષા મંત્રાલય દ્વારા જે માહિતી જાહેર કરવામાં આવેલી એ પ્રમાણે 11 next generation offshore patrol vessel જહાજ છે એ બનશે.
ઓકે, અને આ કોણ બનાવશે? ગોવા શિપયાર્ડ લિમિટેડ અને ગાર્ડન રીચ શિપબિલ્ડર લિમિટેડ બંને મળીને બનાવશે. અગેન આપણો આન્સર એ અને બી બંને આપણો જવાબ થશે. તો હાલમાં જ છે રક્ષા મંત્રાલય દ્વારા 11 જેટલા next generation offshore patrol vessel જહાજના નિર્માણના ઓર્ડર એપ્રુવ કરવામાં આવેલો છે. કેટલા બનશે? તો કે 11. એમાંથી ગોવા શિપયાર્ડ લિમિટેડ છે એ કેટલા બનાવશે? તો ગોવા શિપયાર્ડ લિમિટેડ છે એ ટોટલ 4 બનાવવાની છે. સોરી, ગોવા શિપયાર્ડ લિમિટેડ કેટલા બનાવશે? તો કે 7. ઓકે, ગોવા શિપયાર્ડ લિમિટેડ 11માંથી કેટલા બનાવશે? તો કે 7. અને garden reach ship builder engineer limited છે કેટલા બનાવશે? તો કે 11માંથી 4. ઓકે, બસ, તો એ યાદ રાખીશું. બાકી આ જહાજોની અંદર એક સ્પેશિયલ સિસ્ટમ છે જેનું નામ છે ઇઓન સિસ્ટમ, ઇઓન 51 સિસ્ટમ. આ શું છે? Electron optical fire control system છે, એ પણ યાદ રાખજો. ઐતિહાસિક ભગવાન બુદ્ધ ત્રિનેત્ર ત્રિસેવા અભિયાન આ શરૂ કયા દેશમાંથી થયું છે? તો ઐતિહાસિક અભિયાન છે, ઓકે, ભગવાન બુદ્ધ ત્રિનેત્ર ત્રિસેવા અભિયાન, ઓકે, આ નેપાળમાંથી શરૂ થયું છે. તો આન્સર આવશે નેપાળ, ઓપ્શન બી આપણો જવાબ થશે. અગેન હાલમાં જ નેપાળ ખાતેથી છે આ ઐતિહાસિક ભગવાન બુદ્ધ ત્રિનેત્ર ત્રિસેવા અભિયાનની શરૂઆત થઈ છે. અને શરૂઆત કોણે કરાવી છે? આંતરરાષ્ટ્રીય બૌદ્ધ પરિસંઘે, આંતરરાષ્ટ્રીય એટલે કે ઇન્ટરનેશનલ બૌદ્ધ કાઉન્સિલ, તો એમના દ્વારા છે આ શરૂ કરવામાં આવેલું છે. ક્યાંથી? નેપાળના લુંબિની ખાતેથી શરૂ કરાવ્યું છે. અને આ સમાપ્ત ક્યાં થશે? ઓકે, તો સમાપ્ત થશે આ શ્રીલંકાના ગલ્લે ખાતે. ઓકે, અહીંયાથી શરૂ થશે નેપાળના લુંબિનીથી અને અહીંયા સમાપ્ત થશે શ્રીલંકામાં. ઓકે, હવે આની અંદર થશે શું? તો કે ત્રણેય દેશોની જે સેનાઓ છે આમાં ભાગ લેશે, ભારતની, નેપાળની અને શ્રીલંકાની. ત્રણેય દેશોની સેના ભાગ લેશે અને શું કરશે? તો કે પ્રમુખ બૌદ્ધ વિરાસત સ્થળો છે એમાંથી આ સેનાઓ છે પસાર થશે. એટલે નેપાળમાં જશે, પછી ભારતમાં જેટલા બૌદ્ધ સ્થળો છે, ઓકે, તો એ બધી જ જગ્યાએ છે મુસાફરી કરી અને છેલ્લે જશે શ્રીલંકામાં. તો આ એમનું કાર્ય છે આ અભિયાન હેઠળ, તો એટલું યાદ રાખવાનું થશે. હાલમાં જ સૌર ઉર્જા ક્ષેત્રમાં 2014ની સરખામણીમાં 2025માં કેટલા ટકાની વૃદ્ધિ નોંધાઈ છે? હવે જો આ આંકડો તમે કલ્પના નહીં કરી શકી હોય એવો આંકડો છે. ઓકે, 3450% નો અહીંયા વધારો થયો છે. ઓકે, તો 2014માં જે આપણી સૌર ઉર્જા હતી એ હતી માત્ર ને માત્ર 2.82 ગીગાવોટ. ઓકે, 2.82 ગીગાવોટ હતી. ઓકે, અને આ વધીને કેટલી થઈ ગઈ અત્યારે 2025માં? 100 ગીગાવોટ સુધી પહોંચી ગઈ. તો કેટલા પર્સન્ટનો વધારો છે સાહેબ? તો કે 3450%નો વધારો છે. ઓકે, 2014ની સાથે સરખામણી કરીએ તો સૌથી વધારે સૌર ઉર્જામાં ટોચનું પ્રદર્શન કરનાર રાજ્ય હોય તે મહારાષ્ટ્ર છે, ત્યારબાદ તમિલનાડુ, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન છે. ઓકે.
બીજી વસ્તુ કે એક આવી જ એક યોજના છે કે જે હમણાં જ ફેબ્રુઆરી 24માં શરૂ થઈ છે, કે જે સૌર ઉત્પાદનને પ્રમોટ કરે છે. ઓકે, તો સૌર વીજળીને પ્રમોટ કરતી યોજના છે પ્રધાનમંત્રી સૂર્ય ઘર મફત વીજળી યોજના. ઓકે, આ ન્યૂ અને રિન્યુએબલ એનર્જી મંત્રાલય હેઠળ શરૂ થયેલી છે, ફેબ્રુઆરી 24માં શરૂ થઈ હતી. ટાર્ગેટ એવો છે, લક્ષ્યાંક, કે 300 યુનિટ વીજળી નાગરિકોને ફ્રીમાં મળે. ઓકે, જે લોકો સોલાર લગાડશે એને. તો આ માટે સરકાર સહાય અથવા તો સબસિડી આપશે. 1 કિલોવોટના સોલાર પ્લાન્ટ માટે 30,000ની સબસિડી, 2 કિલોવોટ માટે 60 અને 3 કિલોવોટ માટે 78,000. ક્લિયર? તો આટલી સરકાર સબસિડી આપશે. હાલમાં જ વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના રિપોર્ટ પ્રમાણે ભારતમાં સોનાના રોકાણની માંગ છે એ કેટલા ટન વધી છે, વધીને કેટલા ટન થઈ છે એમ પણ કહી શકાય. તો વધીને 3239 ટન થઈ છે. તો આન્સર આવશે ઓપ્શન બી. તો હાલમાં જ છે વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલનો રિપોર્ટ છે. આ રિપોર્ટ પ્રમાણે સોનાની માંગ છે, એની ડિમાન્ડ છે વધી રહી, એના ઉપર આખો રિપોર્ટ પબ્લિશ કર્યો છે. સોનાની માંગ અથવા તો સોનાની ડિમાન્ડ ઉપર આખો આ રિપોર્ટ પબ્લિશ કર્યો છે. ઓકે, પેલા બીજા દેશોનું જાણી લઈએ. જેમ કે ચીન છે, એમાં માંગમાં 20%નો વધારો થયો છે. ઓકે, તો ચીનમાં સોનાની માંગ વધી છે. અમેરિકામાં સોનાની માંગ છે એમાં 31%નો ઘટાડો નોંધાઈ ગયો છે. ઓકે, તે લાસ્ટ જે બહાર પાડી હતી ત્યારે 227 ટન હતી, હવે માત્ર 87.8 ટન રહી છે. ઓકે, બીજી વસ્તુ, યુરોપમાં પણ સોનાની માંગમાં 50%નો ઘટાડો નોંધાયો છે, તો એ પણ યાદ રાખી લેજો. તો યુરોપ અને અમેરિકામાં સોનાની માંગમાં ઘટાડો થયો છે, ચીનમાં અને ભારતમાં વધારો થયો છે. ઓકે, તો એ જ રીઝન છે અત્યારે સોનાના ભાવો વધે છે. ઓકે, બાકી જે આંકડો છે ટનમાં પણ યાદ રાખજો, ભારતનો 3239 ટન છે. ઓકે, અને ગત વર્ષની સરખામણી કરીએ તો કેટલો વધારો થયો છે? 29%નો વધારો થયો છે. ગત વર્ષે હતી 185.2 ટન. ઓકે, આ 2024ના આંકડા છે અને પેલો જે છે, ઓકે, આ 2023નો છે અને આ જે છે, બરાબર, આ 24નો છે. ક્લિયર? ચલો ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ એઆઈઆઈબી એના નવા ઉપાધ્યક્ષ કોણ બન્યા છે? તો અજય ભૂષણ પાંડે એના નવા અધ્યક્ષ બન્યા છે. હાલમાં જ ભારતે છઠ્ઠી એશિયાઈ અંડર 18 એથ્લેટિક ચેમ્પિયનશિપમાં કુલ કેટલા મેડલ મેળવેલા છે? કુલ 11 મેડલ મેળવેલા છે. આમાંથી ગોલ્ડ એક જ ખેલાડી મેળવ્યો છે, એનું નામ મેં લઈ લીધું છે. ઓકે, એક કે બે દિવસ પહેલાના જ વિડીયોમાં, તો લગભગ તો ગઈકાલના જ વિડીયોમાં હતું, તો તમારે કોમેન્ટ કરીને એમનું નામ લખવાનું છે જે આમાં ગોલ્ડ મેડલ મેળવનાર ખેલાડી છે એનું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કયા દેશની અધિકારિત યાત્રા પર જશે? તો સાઉદી અરબની અધિકારિત યાત્રા પર જશે. હાલમાં જ કયા દેશના રાષ્ટ્રપતિ દ્વારા ઈસ્ટર પર 30 કલાકના સંઘર્ષ વિરામની જાહેરાત કરવામાં આવી છે? તો ઈસ્ટર પર સંઘર્ષ વિરામની જાહેરાત કરી છે રશિયાના રાષ્ટ્રપતિ. આન્સર આવશે રશિયા.
સ્કિલ ઉદય તોંગાઇલ કૌશલ વિકાસ પ્રશિક્ષણ કાર્યક્રમ, ઓકે, આ કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવ્યો છે? આ ત્રિપુરાએ શરૂ કર્યો છે. સ્કિલ ઉદય તોંગાઇલ કૌશલ વિકાસ પ્રશિક્ષણ કાર્યક્રમ ત્રિપુરાએ શરૂ કર્યો છે. નાણાકીય વર્ષ 24-25માં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં કેટલા ટકાની વૃદ્ધિ થઈ છે? તો ટોટલ 6 ટકાની વૃદ્ધિ નોંધાઈ છે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની અંદર 24-25માં. હાલમાં જ કયા રાજ્યમાં ટાટા પાવર દ્વારા 4.3 ગીગાવોટની સોલર પેનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? 4.3 ગીગાવોટ એટલે ઘણું કહેવાય. એપ્રોક્સિમેટલી મેગાવોટમાં કન્વર્ટ કરો ને તો આટલી મેગાવોટનો સોલાર સેલ છે. ઓકે, અને આ ક્યાં ઉદ્ઘાટન કર્યું છે? તમિલનાડુમાં આ ઉદ્ઘાટન કર્યું છે. કોણે કર્યું છે? ટાટા પાવરે. તો કંપનીનું નામ પણ યાદ રાખજો, ક્વેશ્ચનમાં પણ ઘણી બધી ઇન્ફોર્મેશન છે હો. તો આની કેપેસિટી ક્વેશ્ચનમાં જ કીધેલી છે અને આ પણ કંપનીનું નામ પણ કીધું છે કે કઈ કંપનીએ બનાવેલું છે. હાલમાં જ અમેરિકાના કયા શહેર દ્વારા ડોક્ટર BR Ambedkar દિવસની ઉજવણી કરવા અંગેની જાહેરાત કરવામાં આવી છે? 14મી એપ્રિલ આ દિવસ ઉજવશે અને ક્યાં ઉજવશે? તો કે ન્યુયોર્કમાં. ચર્ચામાં રહેલ પુસ્તક સંસ્કૃતિ એ કયા કોની સાથે સંબંધિત છે? ઓકે, આજે સંસ્કૃતિ કા પાંચમા અધ્યાય, ઓકે, સંસ્કૃતિ કા પાંચમા અધ્યાય એવું નામ છે. ઓકે, ટાઇટલ છે બુકનું કેવું છે? સંસ્કૃતિ કા પાંચમા અધ્યાય. તો આ કોની સાથે સંબંધિત છે? આ બુક નરેન્દ્રભાઈ મોદી સાથે સંબંધિત છે. ઓકે, તો આન્સર આવશે નરેન્દ્રભાઈ મોદી. એઆઈ સક્ષમ રાષ્ટ્રીય ઉપભોક્તા હેલ્પલાઇન પ્રણાલી આ ચર્ચામાં હતી. એનો જે ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર છે એ શું છે? તો 1915 આ એનો ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર છે. એઆઈ સક્ષમ રાષ્ટ્રીય ઉપભોક્તા હેલ્પલાઇન પ્રણાલી છે. ક્યુઇપુ નામની બ્રહ્માંડની સૌથી મોટી જ્ઞાત સંરચના છે, એની શોધ કયા દેશના વૈજ્ઞાનિકોએ કરી છે? આ જર્મનીના વૈજ્ઞાનિકોએ કરી છે. તો આન્સર આવશે જર્મની. હાલમાં જ સેટોરીના દ્વીપમાં સતત ભૂકંપ થવાના લીધે છે ચર્ચાનો વિષય બનેલો હતું. એની રાજધાની શું છે? સેટોરીના દ્વીપ છે, એની રાજધાની ફીરા છે. ઓકે, તો યાદ રાખીશું ફીરા. ઓકે, આ દક્ષિણ એજિયન સાગરમાં આવેલો એક દ્વીપ છે અને ગ્રીસની નજીક છે. કેની નજીક છે? ગ્રીસની નજીક છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા 100% સુરક્ષિત નિવારણ માટે સ્વચ્છ અપશિષ્ટ પ્રબંધન હાંસિલ કર્યો છે? તો મહારાષ્ટ્રની સરકારે 100% સુરક્ષિત નિવારણ માટે સ્વચ્છતા અપશિષ્ટ પ્રબંધન હાંસિલ કર્યો છે. હાલમાં જ નાણાં મંત્રાલય છે એના રાજસ્વ સચિવ કોણ બન્યું છે? તો અરવિંદ શ્રીવાસ્તવ એના રાજસ્વ સચિવ બનેલા છે. હાલમાં જ કયા દેશ દ્વારા રેર અર્થ એલિમેન્ટ અને મેગ્નેટ એની નિકાસ ઉપર રોક લગાવવામાં આવી છે? તો રેર અર્થ એલિમેન્ટ અને મેગ્નેટ એની નિકાસ ઉપર રોક લગાવી છે હાલમાં જ ચીને.
બોમ્બે સ્ટોક એક્સચેન્જ દ્વારા પોતાની કેટલામી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવેલી છે? તો 150મી વર્ષગાંઠની ઉજવણી કરેલી છે. હાલમાં જ કયા મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય કર્મયોગી જનસેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું? તો આયુષ મંત્રાલયે આનું આયોજન કરેલું છે. હાલમાં જ આઈએસએસ પરથી અંતરિક્ષ યાત્રી, જેમનું નામ છે એલેક્સી ઓવચિનિન, એ પૃથ્વી ઉપર પરત આવ્યા છે. તો એક અંતરિક્ષ યાત્રી છે જેમનું નામ આપણે શોર્ટમાં યાદ રાખીશું એલેક્સી. ઓકે, ક્યાંથી પાછા આવ્યા છે? ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાંથી પાછા આવ્યા છે પૃથ્વી ઉપર. તો એપ્રોક્સિમેટલી 7 મહિના સુધી એ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર રહ્યા હતા અને એ કયા દેશના છે એવું કહેવાનું છે પ્રશ્નમાં, તો એ રશિયાના છે. ક્યાંના છે? રશિયાના છે. ક્લિયર? ચાલો, તો આ સાથે જ આપણે અહીંયા આ 27મી તારીખના વિડીયોને સમાપ્ત કરીશું અને મળીશું 28મી એપ્રિલના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. I hope કે વિડીયો પસંદ આવતા હશે. લાઈક અને શેર કરી અને કોમેન્ટ કરીને સપોર્ટ કરતા રહેજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.